જય શ્રી ગોપાલ અંક છે 1985નો, પાંચમા મહિનાનો. એમાંથી આપણે 10મા પાના નંબર પર એક કડી અને નીચે એક પ્રસંગ આપ્યો છે, એ હારે લઈશું. નામ તણો પ્રતાપ પૂરણ, દામ તણું નહીં કામ. ધામ અલૌકિક આપે પ્રભુજી, તમે રટી લ્યો અષ્ટેજામ. પ્રભુ નામનો પ્રતાપ એવો છે કે તેમાં દામ કેતા ધનની જરૂર જ નથી. અષ્ટપ્રહર પ્રભુનું નામ રટણ કર્યા રાખીએ તો પ્રભુ આપણી સુધ જરૂર લે છે, તેના અલૌકિક ધામની પ્રાપ્તિ જરૂર થાય છે. શરણે આય સંરક્ષણ કરે ને એસે દીનદયાળ, બહિર્મુખન કો મર્દન કરે ભક્તન કે પ્રતિપાલ. બહિર્મુખન કો મર્દન કરે ભક્તન કે પ્રતિપાલ. પ્રભુ એવા દયાળુ છે કે જે કોઈ પ્રભુના શરણે જાય છે તેનું રક્ષણ કરે છે અને બહિર્મુખનું પ્રભુ મર્દન કરે છે. પ્રભુ અશરણ શરણ છે. હવે નીચે કૃષ્ણાવતારનો પ્રસંગ આપ્યો છે. એક સમય પ્રભુ શ્રી કૃષ્ણ હસ્તિનાપુર ગયા હતા. ત્યાં જતા પાંડવોને ઉન્મદ દશામાં દેખ્યા. પ્રભુ સ્મરણ પણ ભૂલી ગયેલા જણાયા, પરંતુ આપે કૃપા વિચારીને પ્રભુ સ્મરણનો દેખાડવાનો પ્રયત્ન કર્યો અને ધર્મરાજ યુધિષ્ઠિરને પ્રભુએ આજ્ઞા કરી કે તમે ધર્મપુત્ર છો કે રાજપુત્ર છો, તેનો ઉત્તર આપો. ત્યારે ધર્મરાજા બોલ્યા, પ્રભુ, જેવી આપની આજ્ઞા. ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણ બોલ્યા કે જો તમે રાજપુત્ર હો, અશ્વ પર સવારી કરીને વન ક્રીડા કરવા આજે ચાલો. ત્યારે ધર્મરાજને બહુ આનંદ થયો અને પ્રભુનું વચન માન્ય કર્યું. અને ભીમસેનને ધર્મરાજાએ આજ્ઞા કરી કે મારા અશ્વને ગરમ જલથી નવડાવીને સામાન તૈયાર કરો. તુરત જ ભીમસેને ઘોડાના ખવાસને જઈને કહ્યું કે અશ્વને ગરમ જલથી નવડાવીને માથે સામાન તૈયાર કરવાનો છે. આ આજ્ઞા સાંભળી ખવાસે એક મોટી અગ્નિની ભઠ્ઠી સળગાવી. ખૂબ અગ્નિની જ્યોત આપી, પણ જળ ગરમ ન થયું. વારે વારે ભીમસેન તપાસ કરે, પણ જળ તો ઠંડુ ને ઠંડુ જ જણાય છે. ફરી અગ્નિનું જોર વધાર્યું. વળી ભીમસેન તપાસ કરવા આવ્યા, ખવાસને પૂછવા લાગ્યા. ત્યારે ખવાસ બોલ્યા કે આપ તવામાં હાથ બોળો. ભીમે તે પ્રમાણે તપાસ કરી તો જળ તો માટલા જેવું ઠંડુ ને ઠંડુ જ લાગ્યું. ત્યારે ભીમસેને મહાન અચરજ થયું. સભામાં જઈને કહ્યું કે આજ મેં એક કૌતુક જોયું.
મેં આવું અચરજ કોઈ દિવસ નથી જોયું, તેમ સાંભળ્યું પણ નથી. આવી ભીમની વાત સાંભળી શ્રી કૃષ્ણ સહિત સર્વ સભ્યપતિ તે ગરમ જળના તવૈયા પાસે આવ્યા. સર્વેએ જલમાં હાથ બોળ્યા તો સર્વને જળ ઠંડુ જ લાગ્યું. ત્યારે અર્જુને શ્રી કૃષ્ણનો હાથ પકડીને તવૈયામાં નાખ્યો. પ્રભુનો હાથ તવૈયામાં જતા જ તે તવૈયામાં જે જીવ પ્રભુનું સ્મરણ કરતો હતો તે જીવને પ્રભુએ પકડીને બહાર કાઢ્યો. તે જીવ બહાર કાઢતા તે તવૈયાનું જળ એકદમ ઉકળવા લાગ્યું. એટલે એ વાસણની અંદર એક જીવ હતું, એને કારણે એ જળ ઉકળતું નહોતું, ગરમ નહોતું થતું. ત્યારે સર્વ લોકો વિસ્મય પામ્યા અને પૂછ્યું કે પ્રભુ, આનું કારણ શું? ત્યારે પ્રભુએ પોતાની મુઠ્ઠીમાં એ જીવને પકડ્યો હતો ને એ મુઠ્ઠી સર્વ સભાપતિના કાન પાસે ધરી તો તે મુઠ્ઠીમાંથી જીવનો અવાજ આવ્યો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. આવો અવાજ સૌએ સાંભળ્યો. એ મુઠ્ઠી ખોલી તો એ દેડકો હતો. એ પાણીની અંદર દેડકો હતો, એટલે એ દેડકો બહાર કાઢ્યો ને એટલે જળ ઉકળવા માંડ્યું. દાદુર તો જલ મેં વસે અગ્નિ કિયો સંબંધ, સુમરણ તેજ પ્રતાપ સુ હિમતુલ્ય સુખ કંદ. પ્રભુ સ્મરણનું આવું તેજ પ્રતાપ બળ છે કે તેને અગ્નિ પણ બાળી શકવાને સમર્થ નથી. જીવે પ્રભુની કૃપા વિચારી પ્રભુ સ્મરણમાં જીવ તત્પર રહે તો કાલ પણ બાધા કરી શકતો નથી. જન્મ મરણના ફેરામાંથી છૂટે છે તેમાં સંશય નથી. ગ્રહ આસક્તિ છોડ કર પ્રભુ કૃત વિચાર, મનુષ્ય જન્મ વૃથા ખોવે મતી જીતી બાજી હાર. આ સંસાર મૃગજળ સમાન છે, જગત પ્રભુકૃત છે, એ વિચાર સદા યાદ રાખવો. મનુષ્ય જન્મ વૃથા ન ખોવાય તે વાત સદા યાદ રાખવી. વળી શ્રીમુખના વચન છે કે નિષ્કામ એવા જે મનનશીલ ભક્ત કેવલ શાંતિ ગુણી વેર રહિત શત્રુ મિત્રમાં સમાન દૃષ્ટિવાળા એવા ભક્તની પાછળ હું સદા ફરું છું. એટલે કે જેની દૃષ્ટિ સમભાવવાળી છે, કોઈના માટે ઊંચું, કોઈના માટે નીચું નહીં, કોઈના માટે વેરભાવ નહીં, સમાન દૃષ્ટિ. તેના ચરણારવિંદની જે કરીને સદા હું પવિત્ર થાઉં છું. એટલે એના ચરણારવિંદની જે કરીને હું પવિત્ર થાઉં છું.
જે રજ બ્રહ્માદિકને દુર્લભ છે. વળી એમ કહે છે કે અંતકાળ સમયે મારું સ્મરણ કરતા દેહ ત્યાગ કરે તે જીવને મારી જ પ્રાપ્તિ થાય છે, તેમાં સંદેહ નથી. હું મારા ભક્તને આધીન છું, હું સ્વતંત્ર નથી. એટલે કે હું સ્વતંત્ર ભલે, પણ હું નથી, હું તો ભક્તને આધીન છું. કારણ કે મારા ભક્તોએ ભક્તિથી મારું હૃદય તેણે પોતાની તરફ ખેંચી લીધું છે, તેથી ભક્તિ વડે મારા ભક્ત મને પ્રિય છે. ભક્તિનું આ ઉત્તમ ફળ છે. પ્રભુ સ્મરણ કરતા કરતા પ્રેમ ઉત્પન્ન થશે અને પ્રેમ ઉત્પન્ન થતા તે જ પ્રેમ મૂર્તિ પ્રભુને તમે પ્રાપ્ત કરી શકશો. પાપીઓ પણ જે દિવસે પ્રભુનું નામની દીક્ષા લે છે તે દિવસે તેઓના પાપ પેલાના નાશ પામે અને તેઓએ નવું જીવન પ્રાપ્ત થયું હોય. પ્રભુ સ્મરણ ભૂલતા નહીં, તેમાં વિશ્વાસ કરીને મન, વાણી અને કર્મથી તેનો આશ્રય લેવો તે સર્વનું કર્તવ્ય છે. પ્રભુ સ્મરણને પોતાના પરમ મંગલ અને પ્રીતિદાયક નિજ ધન ગણીને તેને ખરા અંતઃકરણથી ચાહો. નિજ ધન એટલે કે તું રે જીવન ધન સર્વ સમરો, ઠાકોરજી જ છે, આ નિધિ છે એમ. ખરા મન અને પ્રાણથી એ રસિક પ્રભુના નામરૂપી કંઠાભૂષણ પહેરો. સદાય દયામન પ્રભુનું સ્મરણ કરવું અને અવશ્ય તે ઠાકોરજી દયા કરે જ છે. દ્રઢ વિશ્વાસ રાખીને તેનું સ્મરણ કરવું અને ગુણાનુવાદ ગાયા જ કરવા એ જ સર્વ કર્તવ્ય છે. અહીંયા એવું આપણને આપ્યું ઉદાહરણ દેડકાથી એમ સમજાવે છે કે દેડકો ત્યાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતા હતા, ભગવાનનું નામ લેતો હતો, જેને કારણે એ નીચે આટલો બધો અગ્નિ થયો તોય એ ગરમ ન થયું જળ, પાણી. પછી જેવો એ દેડકો બહાર નીકળ્યો એટલે પાણી બહાર ઉકળવા માંડ્યું. એટલે કાળ પણ પાછો જતો રહે છે. ઠાકોરજીનું નામ આપણે આપણા ઠાકોરજીનું નામ આપણે અહીંયા લેવાનું છે વિષય. આ ઉદાહરણ તરીકે આપણે આપણા ઠાકોરજીનું નામ લેવાનું.